સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, તારીખ થઈ છે 30/10/2025ને વાર થયો છે ગુરુવાર. પાક નુકસાન સહાય 2025 વિશે વાત કરીશું. તેમાં વીઘા દીઠ તમને 20,000ની અહીંયા સહાય મળવાની છે. આનું ફોર્મ તમારે અહીંયા જલ્દી ભરી લેવાનું છે. સાથે જે 2000 રૂપિયાનો 21મો હપ્તો છે એને પણ હવે જાહેર કરી દેવામાં આવ્યો છે અને સરકારશ્રીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, એના વિશે પણ વાત કરીશું. તો નમસ્કાર મિત્રો, DV TECH YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરવાની છે કે કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યા છે 2000 રૂપિયા. 2000 અને 2000 એટલે કે 4000 રૂપિયા. હવે જલ્દી જ તમે ચેક કરી લેજો એમાં તમારું નામ છે કે નથી. આ યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જ એક યોજના છે જેમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરવામાં આવી રહ્યા છે અને સરકાર તરફથી 2000 રૂપિયાનો હપ્તો જે આપવામાં આવે છે, એવી જ રીતના આ યોજનામાં પણ ખેડૂતોને 2000 રૂપિયા ખાતામાં આપવામાં પૈસા રકમ જમા કરવામાં આવશે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતોને 20મા હપ્તો નથી મળ્યો, એટલે કે એમને હવે 21મા હપ્તાની સાથે આ રકમ મળવાની છે. સાથે સાથે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થનાર આવનારી જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે તારીખ છે એ કઈ છે, તારીખ હપ્તો જમા કરવામાં આવશે, એના વિશે પણ આજના વિડીયોની અંદર તમને માહિતી જણાવી દઈશું. ખાસ કરીને જે ખેડૂતોના બેંક ખાતામાં પૈસા નથી જમા થયા એમણે હવે શું કરવાનું છે જેથી કરીને એમને તાત્કાલિક પૈસા જો એ મળી જાય, અથવા તો સરકાર તરફથી કેન્દ્રમાંથી જે જ્યારે પણ હપ્તો બહાર પાડવામાં આવે છે ત્યારે રાજ્ય સરકાર તરફથી શું ખરેખર હપ્તો મળે છે કે નહીં મળે. કારણ કે અમુક એવા રાજ્યો જે છે કે ત્યાં રાજ્યના સરકાર અને કેન્દ્ર સરકારના બંને તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તો જે છે મોકલી આપવામાં આવે છે. તો પછી આપણા ગુજરાત રાજ્યમાં ખેડૂતોને માત્ર કેન્દ્ર સરકારનો જ હપ્તો શા માટે મળે છે? તો આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર બે વાવાઝોડાની જે આગાહી હતી, જે વાવાઝોડામાંથી એક વાવાઝોડું ગુજરાતમાં ટકરાઈ ગયું છે. તો હવે ખેડૂતો જે છે પાક નુકસાન થયું છે, તો આવા પાક નુકસાન સમયે સરકાર તરફથી ખેડૂતોને વહેલી તકે હપ્તો આપવામાં આવશે કે પછી આ પાક નુકસાનનું સહાય વળતર આપવામાં આવશે, એના વિશે પણ થોડીક માહિતી તમને જે છે આપવાની છે આજના વિડીયોની અંદર. તો ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોજો. અને જે પણ મિત્રો નવા છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, એમને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આ જે છે આ માટે મિત્રો સૌપ્રથમ તમારે ઇન્વેટ છે સર્ચ કરવાની છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઇવેન્ટ અંદર તમે સર્ચ કરશો એટલે 2000 રૂપિયાના જે હપ્તો લગભગ ભારત દેશની અંદર 9 કરોડ અને જે છે 70 લાખ જેટલા ખેડૂતોને હપ્તો આપવામાં આવ્યો છે. એમાં જે છે PHMUને સર્ચ કરો એટલે કે એમાં તમને જે છે માહિતી મળી જશે. અહીંયા તમને જાણવા મળશે કે એક સાથે મિત્રો 16 હપ્તાની જે અહીંયા તારીખો છે એ પણ આપવામાં આવી છે. મેં જો 18મો હપ્તો, 17 અને જે છે 19મો હપ્તો, 20મો હપ્તો ખેડૂતોને ક્યારે મળ્યો હતો, આજે ઓફિશિયલ તારીખ છે એ પણ આપવામાં આવી છે. સાથે સાથે વાત કરીએ તો ઇવેન્ટની અંદર તમને જાણકારી મળી જશે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હપ્તા જે છે ક્યારે આપવામાં આવે છે. તો આ દરેક માહિતી તમે જે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ અને પીએમ ઇવેન્ટ ઉપર જઈને સર્ચ કરી શકો છો. અહીંયા મિત્રો 20મો હપ્તો, 19મો હપ્તો અને 18મા હપ્તા વિશે પણ માહિતી છે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ તારીખે જમા થયો હતો. અહીં જે છે હવે અહીંયા મિત્રો લિસ્ટમાં પણ તમે જોઈ શકો છો કે 21મા હપ્તાની તારીખ હજી સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થવા માટેની છે. તારીખ એ હજી સુધી જમા થઈ છે કે નહીં થાય એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે વાત કરીએ કે તમારે આગામી 21મા હપ્તાનો લાભ મેળવવાનો હોય તો તમારે જે કેવાયસીનું કાર્ય છે એ પૂર્ણ કરવાનું છે. Aadhaar bank account seeding, land seeding, farmer ID card, જમીન વેરિફિકેશન અને ડીબીટી, આ જે છ કાર્યો છે એ તમારે ખાસ રીતે પૂર્ણ કરવાના છે. અને સાતમું કાર્ય નવું આવ્યું છે, જેમાં તમારા બેંક એકાઉન્ટ સાથે તમારું આધાર કાર્ડ પણ લિંક કરવાનું છે. તો આ કાર્યો તમારે ખાસ રીતે પૂર્ણ કરવાના છે, તો જ તમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે, અન્યથા હપ્તાનો લાભ મળશે નહીં. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.